સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે ત્રેવીસ જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો એ ઈશ્વરે માણસને આપેલ અમૂલ્ય ભેટ છે. દુનિયા ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાના આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અંધકાર અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે આજે સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિસ્તાળીસથી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થઈ હતી. આ કાર્યક્રમે સૌનું મન મોહી લીધું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટે સંયુક્ત પ્રયાસો દ્વારા સમાજમાંથી અંધત્વને દૂર કરવાના આ મિશનમાં જોડાવા બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અ, હું છું ટીનુ શાહ, ડાયમંડ મેન્યુફેક્ચરર અને કોન્ટેન્ટ ક્રિએટર.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો, શું ઉદ્દેશ?
આજે અ, સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અ, એક એવા પ્રકારનું અત્યારે અ, મુહિમ એ લોકોએ શરૂ કરી છે કે જે લોકો આંખે નથી જોઈ શકતા અને એ લોકોની ફ્રીમાં કઈ રીતે સારવાર થઈ શકે. એટલે ભાવિનભાઈ પટેલ જે એમણે બીડું ઉપાડ્યું છે એ અવિશ્વસનીય છે, અકલ્પનીય છે.
શું કહેશો મેડમ, આજે જે પ્રકારે કાર્યક્રમ થયો?
આજે ઇન્ડોર સ્ટેડિયમમાં જે પ્રકારે કાર્યક્રમ થયો છે, એવું લાગે છે કે દુનિયામાં અંધત્વ જે છે મનુષ્ય માટે, આપણે એવું કહીએ કે પાંચેય ઇન્દ્રિયમાં સૌથી કિંમતી ઇન્દ્રિય જો આપણે બધાને લાગતી હોય તો એ આંખ છે, અને એના માટે એક આ મહામાનવ પોતે કામ કરી રહ્યા છે અને આટલી સારી રીતે ડેડિકેટેડલી કામ કરવાવાળા ખૂબ ઓછા હોય છે. તો એમની સાથે ઘણા બધા જોડાયા છે અને હજુ વધારે જોડાઈ અને એમના આ સેવા યજ્ઞને સાકાર કરવા માટે હું બધાને અપીલ કરીશ.
શું કહેશો, આજના દિવસે ખાસ આ રીતનો મહત્વનો કાર્યક્રમ લોકોએ કઈ રીતે હવે આને?
લોકોએ પહેલાં તો પોતાના ઘરથી, પોતાનાથી શરૂઆત કરવી જોઈએ. પોતાની આંખો, પોતાના પરિવારજનની આંખો, આજુબાજુ એની જાગૃતિ ફેલાવવી અને જે એવા માણસો છે કે જેને જાગૃતિના અભાવે પોતાના આંખના રતનને સાચવી નથી શકતા અથવા ગરીબીના લીધે અથવા તો અંધશ્રદ્ધાના લીધે જો એમાં બેદરકારી દાખવે છે, તો આપણે એને રિયલ સેન્સમાં એમને દ્રષ્ટિ આપી અને એમને આ આ થકી લાવવા જોઈએ કે જેથી એમની આંખો એ બચાવી શકે અને એમને બાકીનું જીવન સારી રીતે જીવી શકે.